નવરાત્રિમાં રોજે રોજ રમવા જવું એ નવરા માણસોનું કામ, કારણ કે રાત્રે કૂદી કૂદીને ગરબા રમતા રમતા જેટલી પણ એનર્જી હોય એ બધી જ વપરાઈ જાય. તો બારે નાસ્તો કરવા જવાનો અને ઘરે આવીને નાઈને ફ્રેશ થાવ તો ત્રણ વાગી જાય. પછી જે પણ ફોટો પાડ્યા હોય એ જોવાના, અને જો તમારા પાસે આઈફોન હોય તો ફોટો મોકલ ફોટો મોકલના ફોટા મોકલવાના, પછી ઇન્સ્ટાગ્રામ પર પોતાના ફોટા મૂકવાના, એમાં પણ કયું ગીત રાખવું એ નક્કી કરતા કરતા ચાર વાગી જાય. અને ચાર વાગે સુવો તો કઈ છ વાગે તો ઉઠાય નહીં, અને દસ વાગે ઉઠો તો એવું લાગે જાણે અડધો દિવસ તો જતો રહ્યો, એટલે વધારે આળસ થાય. અને એમાં પણ જો ચણિયાચોળી ભાડે લાવ્યા હોય તો પેલા એ દેવા જવાના, અને જો ત્યાં ગયા જ હોય રાત્રે પહેરવાના ચણિયાચોળી ગમાડવાના એટલે બે વાગી જાય. પછી બે વાગે જમવાનું એટલે નીંદર આવે તો સુઈ જાય. સુઈ ગયા તો તો પાંચ વાગી જ જાય. પછી વળી પાંચ વાગે ઉઠીને જે કપડાં પહેરવાના છે એનું ફિટિંગ અને મેચિંગ કરતા કરતા સાત વાગી જાય, અને જમીને તૈયાર થતા તો નવ વાગે જ, અને ટ્રાફિકમાં પહોંચતા પહોંચતા દસ થઈ જાય. પછી ગ્રાઉન્ડ પર ફોટો પડાવતા પડાવતા અગિયાર વાગે, અને છેલ્લે એક કલાક માંડ રમો ત્યાં તો બાર વાગે અને પૂરું થઈ જાય. એટલે જ.